નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ પ્રયત્નની અંદર મિત્રો આપણને જે ખૂબ જે છે હેલ્પ કરે છે, ખૂબ જે છે મદદ કરે છે એવા અમારા પ્રગતિશીલ અને યુવાન જે છે એ ડીલર મિત્રની મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ કે ખેડૂત જે છે એમની પાસે જે છે એ મહુવાની અંદર, મહુવા એટલે અમારો મિત્રો ડુંગળીનો જે છે એ ખૂબ મોટો બેલ્ટ અને મહુવાની અંદર ડુંગળીની જે છે ખેતી કરતા ખેડૂત મિત્રોને ડુંગળી પકવી હોય, ઓછા ખર્ચની અંદર વધારે જે છે ડુંગળીનું ઉત્પાદન લેવું હોય તો રાધિકા સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડની અંદર ભૂતભાઈને આવવું પડે. આવી એક સાપ જે છે એ મહુવાની અંદર છે. ત્યારે મિત્રો મહુવા જે છે એ વિસ્તાર એટલે ડુંગળી અને ડુંગળી એટલે મહુવા, આ જે છે એક આમ કહેવાય કે આખું એક બની ગયેલી વાત છે.
પર્યાય.
ત્યારે મહુવાની અંદર મિત્રો આજે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવે છે તમામ પ્રોડક્ટ એ આ ભૂતભાઈને ત્યાં એ રાધિકા એગ્રોની અંદર એ મિત્રો મળે છે. ત્યારે આપણે આજે આપણા ભૂતભાઈ પાસેથી જ એનો જ અનુભવ જાણશું કે છેલ્લા 2 વર્ષથી જે છે એ આપણું જ્યારે અહીંથી પ્રોડક્ટ વેચાણ કરે છે ત્યારે ખેડૂતોના જે છે કેવા રિવ્યુ રહ્યા, ખેડૂતો શું કહે છે, ખેડૂતોને કેવી રીતની સસ્તી પડે છે, ખેડૂતો જે છે વાપર્યા પછી બીજી વાર લઈ જાય છે કે હું જે કંપનીઓ કહે છે કે અમારો જે છે એ રિઝલ્ટ ના મળે તો અમારું પરત, તો એમની પાસેથી કેટલા ખેડૂતો પરત પૈસા લઈ ગયા, આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે આપણે જે ભલામણ કરીએ છીએ તમામ પ્રોડક્ટની વાત એ મિત્રો આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય.
નમસ્કાર, મારું નામ વિશાલ ભૂત છે. મારું ગામ કુંભણ છે. મારી દુકાનનું નામ છે રાધિકા સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડ્સ, નોમની બજાર, મેઘદૂત સિનેમાની બાજુમાં, મહુવા. મોબાઈલ નંબર છે 97238 53337.
હવે ભૂતભાઈ, જ્યારે તમે અમે ભલામણ કરીએ છીએ પ્રોડક્ટ જે છે તમારા શોપ ઉપર તમે રાખો છો તો ખેડૂત મિત્રોના જે છે કેવા રિવ્યુ રહ્યા એ ખાસ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
રિવ્યૂ સાહેબ, આ બધી જ જે પ્રોડક્ટ છે રિવ્યૂ બહુ સારા છે.
હા
હું છેલ્લા 2 વર્ષથી આ વસ્તુ વેચું છું અને આપણે જે એક વાત કરીએ છીએ કે ભાઈ કોઈ પણ પ્રોડક્ટમાં રિઝલ્ટ ન મળે તો પૈસા પાછા.
હા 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 હા
2 વર્ષની અંદર આજની તારીખમાં કોઈ પણ ખેડૂતોએ એવું નથી કીધું કે આ વસ્તુમાં મારે રિઝલ્ટ નથી મળ્યું.
હા હા હા
કોઈ પણ ગામની અંદર એક ખેડૂતને આપ્યું હોય તો બીજા 5-7 ગ્રુપમાં એ લોકો લેવા આવે છે.
બરાબર
જે કોઈ એક ખેડૂતને ભલામણ કરી હોય એટલે ઓછામાં ઓછા 5 વ્યક્તિને એ ખેડૂતે મોકલ્યા છે એવાના મારી પાસે દાખલા છે સાહેબ.
બરાબર છે.
આપણે કોઈ પણ પ્રોડક્ટ લઈ લ્યો, માનો કે ગબ્બર છે કે જીગરી છે, સ્ટાર પ્રોટેક્ટ છે, એનપીકે છે, વામ છે કે હ્યુમિસ્ટન છે, કોઈ પણ વસ્તુમાં એવું નથી કે આજ સુધીમાં કોઈ કસ્ટમરે કીધું હોય કે મારે આમાં રિઝલ્ટ નથી મળ્યું, અને નામથી માંગતા આવે છે ખેડૂતો.
હા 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 હમ બરાબર. હવે બીજી વાત એ, એક તો ખેડૂત મિત્રો તમે જોયું, આ હું નથી કહેતો, અમારા ડીલર મિત્ર કહે છે અને એ ક્યારે કહે કે ભાઈ એમને જે છે એ રિઝલ્ટ મળ્યા હોય ત્યારે કે. હવે બીજી વાત એ કે આ બધી પ્રોડક્ટ આપણે તો વર્ષોથી જે છે એગ્રો લઈને તમે બેઠા છો, તો આ પ્રોડક્ટ અને અન્ય પ્રોડક્ટ, આ પ્રોડક્ટની અંદર ભાવ બાબતે જે છે ખેડૂતોને હું ફેર પડે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
ભાવ બાબતે સાહેબ માર્કેટની અંદર ઘણી બધી પ્રોડક્ટ મળે છે.
હા હા
સસ્તી વસ્તુઓ પણ મળે છે અને સ્ટાન્ડર્ડ વસ્તુઓ પણ મળે છે.
હા હા
માર્કેટની અંદર ઘણા લોકો એવું કહે છે કે આ જ વસ્તુ અમારી પાસે છે, આ છે એનો બાપ છે, આ છે એનો ભાઈ છે, પણ હકીકતે એવું નથી.
હા હા
તમે કોઈ પણ પ્રોડક્ટ વાપરો, મેઇન ખાસ વસ્તુ આ જે વસ્તુ છે લાઇફોલાઇઝેશન ટેકનિકલ, બરોબર?
હા હા
લાઇફોલાઇઝેશન ટેકનોલોજી જે છે એ બધાય કહે છે અમારી પાસે છે એમ. કોઈ પણ કંપની હોય તો પ્રોડક્ટની ઉપર લખે છે LF technology. કસ્ટમરને અમારે એટલું જ કહેવાનું છે કે તમે એકવાર તુલસીની પ્રોડક્ટ વાપરો અને બાજુમાં એ પ્રોડક્ટ વાપરો. તમે કદાચ અત્યારે સસ્તી વસ્તુ ગોતી શકશો, પણ વસ્તુ સારી નહીં ગોતી શકો. આના કરતાં બે વસ્તુ તમે બાજુ બાજુમાં વાપરી અને રિઝલ્ટ જોઈ લેવાનું. જે ખેડૂતોને મેં વપરાવેલું છે એ દરેક ખેડૂત અત્યારે આ વસ્તુ નામથી લઈને માંગતા આવે છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ જે છે એ આપણી સફળતા છે કે જે આપણે ભલામણ કરી છે. આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એટલે શું? તો કે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એ આપણા એગ્રીકલ્ચરની ટેકનોલોજી નથી, એ ફાર્માસ્યુટિકલ એટલે કે ટૂંકમાં દવાખાના ક્ષેત્રની ટેકનોલોજી છે. ટીકડી બનાવવા ઉપયોગ થાય ત્યારે આનો ઉપયોગ આપણે ખેતીની અંદર જે છે કરી રહ્યા છીએ. એક સાથે 10થી 11 પ્રકારના જે છે એ આપણા જે ખેડૂતોને જે ઉપયોગી જે જીવાતો જે છે, જે ટાઇકોડર્મા છે, બેવરિયા છે, સુડોમોનાસ છે, વર્ટિસિલિયમ છે, આની જુદી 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 જે સ્પીસીસો છે એ તમામ સ્પીસીસોનો ઉપયોગ આની અંદર કરવામાં આવે. એ સિવાય બેસિલિસ થુરેન્સિસનો ઉપયોગ કરવામાં આવે છે, માઇક્રોરાઇઝાનો ઉપયોગ કરવામાં આવે, એનપીકેના બેક્ટેરિયાનો ઉપયોગ કરવામાં આવે. તો આ તમામ બેક્ટેરિયાઓ જે છે એ અંદર ઉપયોગ કરવામાં આવે. અને બીજું કે આ તમામ બેક્ટેરિયાઓનું કામ શું છે? અલગ અલગ કામ છે. જમીનની અંદર જે છે એ ડુંગળીની અંદર જે છે આવતો સીતરીનો રોગ હોય, બાફિયાનો રોગ હોય, એની અંદર જે છે ભાઈ કે આપણા જે પર્પલ બ્લાઇટનો રોગ હોય, તો આ દરેક કામો જે છે એ કુદરતી રીતે એટલે કે ટૂંકમાં જૈવિક રીતે જે છે એ કરતા જોવા મળે.
અલગ અલગ દરેક કામ છે.
બીજું, આનો એકવાર ઉપયોગ કર્યા પછી એક મહિનો દિવસ સુધી કોઈ પણ પ્રકારની ફૂગનાશક દવાનો છંટકાવ જે છે એ આપણે ન કરીએ તો પણ જે છે કોઈ વાંધો આવતો નથી.
અને સાથે સાથે આ વસ્તુ વાપરેલી હોય સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર વામ અથવા તો સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટ, તો સાહેબ ઓછામાં ઓછા મહિનો દિવસ સુધી તો માણસો એમ કહે છે કે અમારે જીવાતની દવા નાખવાની જરૂર પડતી નથી.
જીવાતની
મગફળીની અંદર આ વસ્તુ વાપરેલી હોય તો ફૂગ, સફેદ ફૂગ અને કાળી ફૂગ કંટ્રોલ થાય છે અને ઉપરાંત ઈયળની દવા છાંટવાની જરૂર પડતી નથી. ગયા વર્ષે મેં ખુદ મારા ખેતરમાં નાખેલા છે આ વસ્તુ.
એનું કારણ એ છે, એમાં બેસિલિસ થુરેન્સિસનો ઉપયોગ કરવામાં આવ્યો છે, બેવરિયાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જે આ જે છે એ આખું કહેવાય કે ત્રણ પ્રકારથી કામ કરે. એક તો ફૂગનાશકના બેક્ટેરિયા, એટલે કે ફૂગ જે છે એ ફૂગને ખાય એવી રીતના ટાઇકોડર્મા હોય તો આપને ખબર છે કે સફેદ ફૂગ, સુડોમોના છે તો કાળી ફૂગ, બરાબર. તો આ જે સુકારાનો જે કોઈ પ્રશ્ન આવતો હોય તો એમાં એ કામ આવે. પછી એવી રીતના જે છે એની અંદર બેસિલિસ થુરેન્સિસને બેવરિયા છે, જીવાતમાં કામ કરવાનું છે.
જીવાત માટે આવે છે,
એની અંદર માઇકોરાઇઝા અને એનપીકેના બેક્ટેરિયાઓ છે, તો એ કામ શું કરશે? તો કે મૂળના વિકાસનું કામ કરવાનું છે, પોષણ જે છે એને ગમે ત્યાંથી છોડને લઈને જરૂર આપવાનું.
મૂળના વિકાસ માટેના.
તો આવી રીતનું જે છે કામ કરવાથી એનો ફાયદો આપને થાય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે ઘણા બધા જે છે ડુંગળીના પાકની અંદર ઉરિયા નાખતા હોય, કેન નાખતા હોય, બધા ખાતરો નાખતા હોય, પણ ખાતરો તો જમીનમાં પડ્યા જ છે, પણ છોડ જે છે એ લઈ શકશે ક્યારે? તો કે જમીનમાં જીવતા જીવડાની સંખ્યા વધારે છે તો એ જીવતા જીવડા જે આપણે જમીનમાં આપશું ઉપરથી, કારણ કે આપણે બધા એને મારી જ નાખ્યા છે.
ત્યારે હા,
તો આ એનપીકે જે છે, આ એનપીકેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા, કદાચ ડીએપી, યુરિયા, પોટાશની થેલી આપણે નહીં નાખીએ, પણ જો આ 2.5 વીઘામાં એક પડીકું નાખી દીધું તો એ જમીનની અંદર જે જીવતા જીવડા જે આપણા બેક્ટેરિયાઓ છે એ જે અલભ્ય સ્વરૂપમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાનું કામગીરી કરશે.
માં રૂપાંતર કરે છે.
આ કામ એનપીકેનું. એવી જ રીતનું આ સ્ટાર વામ, વામ એટલે આપણે બધાને ખબર છે કે મૂળના વિકાસના, મૂળનો વિકાસ કરવા માટે અને મૂળ જે છે નવા મૂળ ફોડવા માટે.
મૂળના વિકાસ માટેનું સ્પેશિયલ
ડુંગળી એટલે મૂળ, મૂળ જો ન હોય તો ગમે એવી ડુંગળી કોઈ દિવસ સારી થાય નહીં. તો કૃત્રિમ મૂળ ઊભા કરવાની કામગીરી આ વામ કરે. 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે તમે આપી અને જોઈ લો, બરાબર. જો તમે 2.5 વીઘામાં આપ્યા પછી તમને એમાં રિઝલ્ટ ન દેખાય તો આ તોડેલું ડબલું અહીંયા ભાઈને જે છે આ ખોખું પાછું આપી જાય.
પરત આપ
તમે જે છે એના પૈસા જે થાય 551 રૂપિયા એનો ભાવ છે, તમને જે છે એ પૈસા પરત આપી દેશે. મિત્રો, રહી વાત જીગરીની. હવે અમારા ખેડૂતોનું એવું છે ભૂતભાઈ કે ડુંગળી વાવે અને ડુંગળી વાવે એટલે પહેલા પાણે બીજા પાણે જો કાંઈક હારવાર કાંઈક ન આપે ને તો અમારા ખેડૂતને એમ થાય કે કાંઈ અમે કાંઈ આપ્યું નથી.
નથી.
એ પછી હ્યુમિક હોય, સલ્ફર હોય કે પછી ગમે એ કાંઈક ના કાંઈક અમે આપી દઈએ. 100 રૂપિયાનું લીટર છેલ્લે સલ્ફર હોય ને એ આપી દઈએ. હવે અમને આપણા ખેડૂતો એવું સમજતા નથી, મગજનો ઉપયોગ જ નથી કરતા.
હા
ક્યારેક એવો ઉપયોગ કરવો જોઈએ. અરે 100 રૂપિયામાં તો 30-40 રૂપિયા તો બોટલ ના થતા હોય, કંઈક 10, 15, 20 રૂપિયા એગ્રોવાળાને મળતા હોય તો બેસતા હોય ને, તો એમાં શું ભર્યું હશે જેને એ પાછું પાછું રિઝલ્ટ મળે.
હા,
મિત્રો, આ એક ખાસ આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે જે કાંઈ વાપરીએ તો થોડું ઘણું વિચારીને વાપરીએ. આ જીગરી એટલે આની અંદર જે છે એ તમામ પ્રકારના, એમ કહીએ ને કે એમિનો એસિડો જે છે તમામ પ્રકારના એમિનો જીવો સાડો ફ્લોઈ કે જુબ્રેલિન્સ, ઓક્સિન્સ, વિટામિન, પ્રોટીન, સાઇટો, તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ એની અંદર આવી છે.
તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ.
એક એકરમાં 1 લીટર ખાલી 2.5 વીઘામાં જે છે ખેડૂત મિત્રો વાપરાવાનું, બરોબર.
હા,
એને વાપર્યા પછી એના મૂળની અંદર વિકાસ થશે. આપણે કહેવાય કે ડુંગળી જે છે આમ દેખાતી ન હોય હારી, આમ આપને થાય કે હવે આમાં કાંઈ એ તમારે ચોથા દિવસે જે છે ડુંગળીની અંદર તમને તફાવત જોવા મળે.
એક નંબર ડુંગળી બની જાય છે.
અઠવાડિયું થાય ત્યાં તમને આખો તફાવત ન દેખાય તો તોડેલું ડબલું અહીંયા ભાઈ ભૂતભાઈને પાછું આપી દેજો. 600 રૂપિયાનો ભાવ છે એનો, બરાબર.
હા
હવે ઘણા બધા ખેડૂતો કહેતા હોય કે સાહેબ ગમે એવું કરીને તો બાફીઓ આવી જાય છે. બાફીઓ અને જે અમારો કુસળિયો, જલેબીઓ, આ જે છે એ 2 વર્ષ અમને આવ્યું હતું એટલે અમને બધા બી તો જેને આવું ન લાવવા દેવું હોય, આ ગબ્બર જે છે એક એકરમાં 250 ml ખાલી જે છે પાણી સાથે આપી દે અથવા ઉપર છંટકાવ કરશે તો એને રિઝલ્ટ મળશે.
હા, વાયરસ એના માટેનો ગબ્બર છે. 100 ml પાણી સાથે પાઈ શકાય.
સાથે સાથે રહી વાત એ મિત્રો ખાતર માટે ઘણા બધા ખેડૂત મિત્રોને આપણે વાત કરી કે ભાઈ જમીનમાં જે છે એ જીવતા જીવડાને કંઈક ખાવા દેવું જોઈએ.
હા,
હવે જો ખાવાનું જે છે આપણે જો ન આપીએ તો ભૂખ્યા ભૂખ્યા માણસ કેટલી ઘણી કામ કરે, એમ જીવતા જીવડાને પણ કામ તો કંઈક કરવું જોઈએ ને. તો એના માટે જે છે મિત્રો આ વરદાંત અને આ હ્યુમિસ્ટેન્ડ છે.
હ્યુમિસ્ટેન્ડ
વરદાંત જે છે એમાં સીવીડ છે, પ્યોર 100% સીવીડ છે, દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલું સીવીડ છે. આ જમીનમાં તમે આપશો તો એ જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુનો ખોરાક બનશે. હ્યુમિસ્ટેન્ડ છે એ આપણો સેન્દ્રિય કાર્બન, જેને કહેવાય આપણે ઓર્ગેનિક કાર્બનના રૂપમાં આપણે બજારમાં ખૂબ ખેડૂતોને લૂંટે છે. 1000-1200 રૂપિયાનો જે છે કિલો આપે છે, ત્યારે આ 450 રૂપિયાની અંદર 451 રૂપિયામાં હ્યુમિસ્ટેન્ડ જે છે એ ખેડૂત મિત્રો એ વાપરે એક એકરમાં, તમે એનો ઉપયોગ ખાલી કરી જુઓ એટલે જમીનની અંદર જે છે તમને આખી જમીન જે છે પોષીને બરાબર બનશે. જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે અને જમીનની અંદર જે અલભ્ય પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવશે.
એવું છે.
પ્રોસીડ જે છે, આ પ્રોસીડની વાત એ મિત્રો આપણે કહીએ કે એમાં ફોલિક એસિડ આવે છે.
ફુલવિક એસિડ.
જો જમીન તમે પાક તમને દેખાય એમ હોય કે ભાઈ આ છોડ મને દેખાય ગમતો નથી, એક પંપમાં 25 ગ્રામ નાખીને છંટકાવ ખાલી કરી દે, પછી ધાણા હોય, જીરું હોય, વરિયાળી હોય, ડુંગળી હોય, આ પાકની અંદર ખાલી છંટકાવ કરી અને ગ્રીનરી એની કેમ કે આખા જે છોડની અંદર જેમ કેમ કે ઓલો આપણે દારૂ પી ગયેલો માણસ હોય, એક વખત એમના હાલ્યો જતો ત્યારે કેપ ઉતરી ગયો, પછી ઓલામાં રાજાપાટમાં એમ એક વખત જે આ ફોલિક એસિડ જે છે ખેડૂત વાપરશે એટલે એના છોડ જે છે આમ રાજાપાટમાં આવી ગયો એવો તમને સીધો જોવા મળશે.
ગમતો નથી,
અને આ ફોલિક એસિડ છે એ કોઈ કેમિકલનો એમાં ઉપયોગ કરવામાં આવેલો નથી.
અને પ્રોસીડ એવી વસ્તુ છે સાહેબ કે તમે જુવાર બાજરી કરતા હો ને એમ કે માણસો કે યુરિયા નાખ્યા વગર વધે નહીં, બરોબર છે, તો એ વાત ખોટી. પ્રોસીડ છાંટી દે એટલે યુરિયાની જરૂર પડતી નથી.
મિત્રો, આ બધી વાતો જે છે એ આપણે ભૂતભાઈ પાસે સાંભળે. ભૂતભાઈ, હવે બીજું મારે તમને એ પૂછવું છે કે ખેડૂત મિત્રો જે છે એ આ જૈવિક જે છે એ પ્રોડક્ટ હવે શા માટે વાપરવી જોઈએ, એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરવાની.
જૈવિક પ્રોડક્ટમાં સાહેબ એવું છે કે પહેલાં માણસો કેમિકલો વાપરતા અને જરૂર કરતાં વધારે પડતા કેમિકલો વાપરતા, બીજા નંબરમાં કે ન વાપરવાની વસ્તુઓ વાપરતા, અને જેથી કરીને એનું ઉત્પાદન ઘટ્યું છે, પાકો બગડે છે, જમીન અત્યારે ઉત્પાદન નથી આપતી, પાણી એના હિસાબે ખરાબ થયા છે. જે કોઈ પણ વસ્તુ આપણે ન નાખવાની વસ્તુઓ જમીનમાં આપી છે અને કેમિકલોના ખાતરો આપ્યા છે, જેથી કરીને અત્યારના પાણી પણ બગડી ગયા છે. અહીંયાની જમીનમાં પાણી જે બગડ્યા છે અને જે લોકો અત્યારે સમજતા થયા છે એ લોકો અત્યારે ઓર્ગેનિક તરફ બધાય વળે છે. અને એટલી જ વસ્તુ છે બે કહેવાની કે જો તમારે જમીન બચાવવી છે, બરોબર છે, તો વસ્તુ ઓર્ગેનિકનો જ ઉપયોગ કરવો પડશે. નીચે તમે કોઈ પણ વસ્તુ છે એ ઓર્ગેનિક વસ્તુ નાખતા થઈ જાઓ, કેમિકલ ન નાખો અને નીચે ઓર્ગેનિક વસ્તુઓ નાખો તો જમીન તમારી 2 વર્ષની અંદર 1.5થી ડબલ ઉત્પાદન આપતી થઈ જશે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને વિશાલભાઈ ભૂતે જે છે એ કરી. વિશાલભાઈ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે આપનો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે 97238 53337, 97238 53337. કોઈ પણ કસ્ટમરને ગમે એ વિસ્તારના હોય, ગમે ત્યારે કામ હોય ત્યારે મને ફોન કરી શકે છે. કોઈ પણ માહિતી જોતી હોય તો વોટ્સઅપથી કરી શકે છે. આ જ વસ્તુ જે અહીંયા મારા નજીકના ગામડાવાળા છે એને અહીંયાથી મળી જશે. જે બહારના ગામડાવાળા છે અને કદાચ કોઈને ખ્યાલ નથી ક્યાં મળશે તો પણ મને ફોન કરી અને મારી પાસેથી ત્યાં જે લોકો હોય છે એમનો નંબર અથવા તો મારી પાસેથી ડાયરેક્ટ પણ મંગાવી શકશે. આપણે બધી જ પણ સેવા આપીશું.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વિશાલભાઈ ભૂતે જે કરી કે ભાઈ મહુવા વિસ્તારના ખેડૂત મિત્રો જે છે અહીંથી રૂબરૂ આવી શકશે. ગુજરાતના કોઈ પણ ખેડૂત મિત્રો માટે કોઈ પણ પાક વિશેની માહિતીની જરૂર હોય તો ચોક્કસ જે છે એમનો તમે સંપર્ક કરી શકો છો.
અને બીજી એક વસ્તુ ખેડૂત મિત્રોને ખાસ એ કહેવાની કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રોડક્ટની જે પણ કાંઈ વાત કરતા હોય, તમને વિશ્વાસ ન આવે તો એક વખત પહેલાં નાનામાં નાનું એક પેકેટ વાપરી અને રિઝલ્ટ જોઈ લેવાનું. તમે બીજા 5 જણાને અહીંયા લઈને આવશો એ મારી ગેરંટી.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે વિશાલભાઈ કરી. વિશાલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ અને અહીંયા જે છે એ ખેડૂતો સુધી પહોંચવા માટેનો જે એક અમને કહેવાય કે એક સરસ મજાનો જે છે એક પ્લેટફોર્મ જે છે પૂરું પાડવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા જ ખુશ.